આવી રીતે દરેક હરિભક્તની મહિમા સમજી અને બાપા એના દર્શન કરતા હોય. મસાઈ મારામાં બાપા આરામમાં હતા અને જાગ્યા આરામમાંથી અને તરત જ સહેજે કોઈ પણ પ્રકારની કોઈ વાતનો આગળ પાછળનો કોઈ કોન્ટેક્ટ હતો નહીં, છતાં બાપા બોલ્યા કે દાસનો દાસ સાધુ કેશવ જીવન દાસ. બાપાને સ્વપ્ન પણ આ જ પ્રકારના આવે. અમદાવાદમાં એક વખત બાપાએ વાત કરેલી કે આ બધા જ હરિભક્તો હતા અને મેં બધાને છે ને દંડવત કર્યા. આણંદમાં બાપાએ એક વખત વાત કરી કે તમે બધા સેવક સંતો છે ને આવી રીતે લાઈનમાં બધા ઊભા રહ્યા હતા અને પછી મેં થોડા કડક થઈને કીધું કે કોઈએ હલવાનું નથી, એટલે બધા તમે બધા કે ગભરાઈ ગયા અને બે હાથ જોડીને આવી રીતે આમ ઊભા રહી ગયા. અને મેં જોયું કે તમે બધા ગભરાઈ ગયા છો એટલે મેં દંડવત ખેંચી લીધા. અને એમાં કે આ બે જણા એટલે પૂજ્ય ઉત્તમ યોગી સ્વામી અને પૂજ્ય સંત ચય સ્વામી, આ કે બે ટેટા જેવા છે ને એ મને કે રોકવા માટે આયા અને કે દંડવત ના કરો. એટલે મેં થોડા ઊંચા અવાજે કીધું કે કોઈએ નજીક આવવાનું નથી, એટલે બે જણા કે ગભરાઈ ગયા અને કે ઊભા રહી ગયા ત્યાંના ત્યાં, અને મેં તમને બધાને દંડવત કરી લીધા. તો સ્વામી બાપાના સ્વપ્નમાં પણ સતત આ જ ભાવ આપણને જોવા મળે કે સેવકો હોય, હરિભક્તો હોય, દરેકના દાસ થઈને પોતે વર્તે છે. પૂજ્ય ઉત્તમ યોગી સ્વામીને તો વારંવાર પોતે લિટરલી જેમ સંતો એકબીજાને ચરણ સ્પર્શ કરે, હરિભક્તો એકબીજાને ચરણ સ્પર્શ કરે, હરિભક્તો સંતોને એકબીજાને ચરણ સ્પર્શ કરે, એવી રીતે બાપાએ એમનો ચરણ સ્પર્શ ઘણી બધી વખત કરેલો છે. તેમના મનમાં એવું કાંઈ છે જ નહીં કે આ તો હમણાં આવેલા સાધુ છે ને હમણાં નવી નવી દીક્ષા લીધી છે અને એમના આધ્યાત્મિક માર્ગે શું ખબર પડે, હું તો આ સંસ્થાનો ગુરુ છું, એવી કોઈ જ ભાવના એમના અંતરમાં છે જ નહીં. હંમેશા પોતે પોતાને દાસ માને છે, દાસના પણ દાસ માને છે અને પોતે એવી રીતે વર્ત્યા છે. જ્યારે ગુરુપદે આવ્યા અને સારંગપુર સર્વસ્વમાંથી પોતે બહાર આવતા હતા ત્યાં અમદાવાદના એક હરિભક્ત મહેન્દ્રભાઈ એમના નાના દીકરાના દીકરા એટલે પૌત્રને લઈને પોતે ખોળામાં શું કે કેડમાં રાખીને ઊભા હતા અને દર્શન માટે લઈ આવ્યા. એટલે બાપા એમની નજીક જ્યારે આવ્યા ત્યારે બાપાએ સહેજે સહેજે બાળકો પ્રત્યે ખૂબ હેત અને ખૂબ પ્રેમ, એટલે એને લાડ લડાવવાના ચાલુ કર્યા. અને ત્યાં આગળ આ જે બાળક હતો એને પોતાનો હાથ ઊંચો કર્યો તો બાપાએ તરત જ પોતાનું મસ્તક જાણે એના આશીર્વાદ લેતા હોય ને એવી રીતે એકદમ નમાવી દીધું અને પેલા બાળકે બાપાના મસ્તક ઉપર હાથ પણ મૂકી દીધો. તો આપણને ખ્યાલ આવે કે નાનો બાળક હોય તો એની પાસે પણ આશીર્વાદ માગવાની હંમેશા એમની અપેક્ષા અથવા તો ઈચ્છા અંતરમાં રહ્યા કરતી હોય. એક વખત નવસારીમાં હતા તો મહંત નામનો બાળક, એનું નામ જ મહંત હતું, અને એ ત્યાં આગળ આવી રીતે ઊભો હતો અને બાપા સભામાંથી પૂજામાંથી પાછા પધાર્યા અને એના પિતા સાથે ઊભો હતો અને વાત કરી સંતોએ કે બાપા આનું નામ મહંત છે, તો બાપા કે આશીર્વાદ આપો. અને પોતે આમ મસ્તક નમાવ્યું અને પેલા બાળકે બાપાના માથા ઉપર મસ્તક ઉપર હાથ મૂક્યો અને આશીર્વાદ બાપાએ લીધા. તો આમ અંતરમાં ક્યારેય એમને છોશ અથવા તો એવું નાનપ મનાતી નથી કે આ નાનો બાળક એની પાસે કેવી રીતે મારા આશીર્વાદ લેવા અને શું કરવું, એ તો હંમેશા રાજી થતા હોય કે આવા બાળક પાસેથી આપણે આશીર્વાદ પ્રાપ્ત કરીએ. ડૉક્ટર વિસ્મયભાઈનો બાળક મિત્રાંશ એ નેનપુર ત્યાં આગળ બાપાની સેવામાં હતા ડૉક્ટર, એટલે એમનો દીકરો પણ એમની સાથે આવેલો. અને એ વખતે પણ આવું જ બન્યું કે વિસ્મયભાઈનો દીકરો મિત્રાંશ બાપાના શું કહેવાય નજીક આવ્યો ત્યાં આગળ, અને ત્યાં આગળ પણ બાપાએ એના આશીર્વાદ માટે શું કહેવાય કે મસ્તક નમાવ્યું. અને એ આશીર્વાદ એટલે સંતોએ પછી રોક્યો કે આવું ન કરાય મિત્રાંશ. એટલે પેલો બિચારો બાળક તો નિર્દોષ હતો એટલે એને તો ના આપ્યા, પણ બાપાએ પોતાનું મસ્તક નમાવી દીધું કે તમે મને આશીર્વાદ આપો. તો આ બધું આપણે પ્રસંગો જોઈએ તો આપણને ખ્યાલ આવે કે સ્વામી બાપાના જીવનમાં ક્યારેય અને કોઈ પણ પ્રકારે જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થા તો છે જ નહીં, પણ છતાં પણ એમને આવી રીતે હંમેશા દરેકના દાસ થઈને વર્તવું અને દરેકના શું કહેવાય પોતે શિષ્ય છે અને એમને એવો કોઈ ભાવ જ નથી કે હું ગુરુ છું, તો એવી રીતે પોતે સદાય વર્તતા હોય છે. અને ક્યારેય એમના જીવનમાં આ પ્રકારનો શું કહેવાય ભાવ જોવા મળ્યો નથી. હંમેશા ગમે ત્યારે પણ ગમે તે કાર્ય કરવાનું હોય અથવા તો કોઈ નિર્ણય લેવાના હોય તો પોતે હંમેશા બધાને સાથે રાખે અને આજ્ઞા કરે અથવા તો પૂછે પણ ખરા કે તમે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીને પૂછી લો, ડૉક્ટર સ્વામીનો પણ અભિપ્રાય લઈ લો. આમ હંમેશા બધાને આગળ રાખી અને પોતે કાર્ય કરે અને હંમેશા પોતે હમે બીજાને શું કહેવાય ક્રેડિટ મળે અથવા તો બીજાનું સારું દેખાય અને પોતાની ગૌણતા આવે, પોતાનું નિમ્ન દેખાય, એ જ રીતે પોતે હંમેશા વર્તતા હોય. પોતે કહેતા હોય કે મારે તો અહીં ખાલી હાર તોરા જ ગ્રહણ કરવાના છે અને ગાદી ઉપર બેસવાનું છે, બાકી બધું તો આ બધા સંતો કરો છો, હરિભક્તો કરો છો, પ્રમુખ સ્વામી મહારાજ બધું કરી ગયા છે, આપણે તો કાંઈ કરવાનું છે નહીં, ભગવાન કરતા હરતા છે. આ બધું બાપા વારે ઘડીએ પ્રસંગોપાત એમના અંતરમાંથી આવી ભાવના સતત વ્યતીત થતી હોય છે, પણ પોતે ક્યારેય એવું ઉચ્ચાર્યું નથી કે આ મેં કર્યું અથવા તો હું ના હોત અથવા તો મારા આશીર્વાદ ન લીધા હોત તો ક્યારેય આવું બની શકે નહીં. હંમેશા જ્યારે આશીર્વાદ આપવાના થાય ત્યારે કહે કે સ્વામી બાપાના આશીર્વાદ છે, લખે પત્રે તો એમાં પણ આવું જ લખે કે અક્ષર પુરુષોત્તમ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી છે, પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ છે. આવું હંમેશા ભગવાન અને સંતને જ દરેક જગ્યાએ આગળ રાખી અને દરેક કાર્યમાં પોતે જોડાતા હોય છે. તો આ બધી એમના જીવનમાં જે નિર્માનીપણું છે, દાસપણું છે, એના આપણને સતત દર્શન થતા હોય છે. બીજો એમનો એક વિશેષ ગુણ છે એ એમનું નિર્દંભપણું. એમના જીવનમાં શું કે જાહેર કે વ્યક્તિગત એવો કોઈ ભેદ જ નથી. જેવા બાપા રૂમમાં વર્તે છે એવી જ રીતે પોતે જાહેરમાં વર્તે છે. તો હું જ્યારે નવો નવો સેવામાં જોડાયો ત્યારે સ્વામી બાપાનું વિચરણ તો ખૂબ રહેતું. દર અઠવાડિયે શું કહેવાય કે જગ્યા બદલવાની થાય અને આવું બધું રહેતું. અને એ વખતે સ્વામી બાપા ખૂબ વ્યસ્ત રહેતા. એમાં એક દિવસ બન્યું એવું કે સ્વામી બાપાનો પ્રવાસ બોચાસણથી સારંગપુર તરફનો હતો અને બોચાસણથી સ્વામી બાપા નીકળ્યા સારંગપુર આવવા માટે. અને પછી ગાડીમાં પત્ર લેખન અને ફોન કોલનું બધું હરિભક્તો સાથે આશીર્વાદ અને જે કંઈ માર્ગદર્શન આપવાનું હતું ને એ બધું ચાલતું હતું. હું પાછળ બેઠો બેઠો બાપાને પત્રો પૂછતો હતો અને જેમ જેમ બાપા જવાબ આપતા જાય, આશીર્વાદ આપતા જાય, તો હું કાગળમાં ટપકાઈ અને પાછળની સીટ ઉપર બધા પત્રો મૂકતો જતો હતો. અને પાછળની સીટમાં ઘણા બધા પત્રોનો થડકો ત્યાં આગળ થયેલો હતો અને વચ્ચે વચ્ચે ફોન કોલ પણ આવતા જાય, તો જેમાં હરિભક્ત અને બાપાની ઈચ્છા રહ્યા કરે આશીર્વાદ, તેના ફોન કોલ પણ બાપા એટેન્ડ કરતા હતા. હવે આ બધી સમગ્ર પ્રક્રિયા દરમિયાન એક હરિભક્તનો પરદેશથી ફોન આવ્યો અને જાણીતા હરિભક્ત હતા, એટલે એમને સહેજે સહેજે જેમ વાતચીતમાં ઔપચારિક બધી વાતો થતી હોય કે કેમ છે બાપાની તબિયત, સારું છે, કેવી રીતે છે, એમાં એક પ્રશ્ન એમને એવો પૂછ્યો કે ક્યાં છો તમે? એટલે મેં તો સહેજે કહી દીધું કે ભાઈ સારંગપુર છીએ. હવે ખરેખર અમે સારંગપુર તો હતા જ નહીં અને મારા મનમાં એવો ભાવ પણ નહોતો કે હું આ ખોટું બોલ્યો છું. અને પછી સ્વામી બાપાને ફોન આપ્યો, એટલે એમના જે કંઈ પ્રશ્નો હતા એ બધા સ્વામી બાપા આગળ રજૂઆત કર્યા અને પછી છેલ્લે જય Swaminarayan કરી અને પછી એમને બાપા જોડે આશીર્વાદ માગ્યા. અને જે પ્રશ્ન મને પૂછ્યો હતો ને એ જ પ્રશ્ન બાપાને પણ એમને પૂછ્યો કે બાપા અત્યારે ક્યાં છો? તો બાપાએ કીધું કે અમે બોચાસણથી નીકળ્યા અને તારાપુરની આજુબાજુ પહોંચ્યા છીએ. હવે પ્રસંગ તો એકદમ સામાન્ય છે અને વાત વાતમાં આ બધું પસારે થઈ ગયું, પણ ભગવાનની કૃપાથી મને લાઇટ થઈ અને મને અંતરદ્રષ્ટિ થઈ કે આ કેવા પુરુષ છે કે એ જ પ્રશ્ન જ્યારે મને પૂછ્યો ત્યારે મેં એમને જવાબ આપ્યો કે સારંગપુર છું. અને જ્યારે એ જ પ્રશ્ન બાપાને પૂછ્યો તો બાપાએ કીધું કે અમે બોચાસણથી નીકળ્યા છીએ અને તારાપુરની આજુબાજુ પહોંચ્યા છીએ. હવે જ્યારે અંતરદ્રષ્ટિ થઈ ત્યારે વિચાર કર્યો ત્યારે ખબર પડી કે આવું તો કેટલું બધું જૂઠું આપણે દિવસ દરમિયાન બોલતા હોઈશું, પણ આપણને લાગતું પણ નથી કે આ ખોટું છે અથવા તો મેં આ શું કહેવાય કે બરોબર નથી કર્યું. પણ સ્વામી બાપાનું જીવન એટલું પવિત્ર અને એટલું દિવ્ય છે કે એમના જીવનમાં આટલું નાનું અમથો દંભ અથવા તો આટલું નાનું અમથું કપટ પણ એમને પોસાય એમ નથી. અને એટલા શુદ્ધ, એટલા પવિત્ર અને એટલા પારદર્શક પોતે છે કે એ એમની પવિત્રતા એ આપણને સ્પર્શી જાય. બીજા એક પ્રસંગે જ્યારે બાપા હોંગકોંગમાં વિરાજમાન હતા ત્યારે એક ગુણભાવી હરિભક્તના ત્યાં સ્વામી બાપાનો ઉતારો હતો. એટલે સેવક સંતોને બધાને આમ થોડુંક મનમાં થયું કે બાપા વોકિંગ કરે છે તો ટ્રેડમિલ એવી રીતે ગોઠવવી કે જેથી આજુબાજુનું બધું જે બિલ્ડિંગોનું દ્રશ્ય છે એ બાપાની દ્રષ્ટિ પડે અને બધાને સત્સંગ થાય અને મજા આવે, થોડુંક વાતાવરણ અલગ હોય તો વોકિંગ કરવાનું, એટલે એવી રીતે ગોઠવેલું. સાથે સાથે મને વિચાર થયેલો તો અમે એક હરિભક્તના ઘરે શું કહેવાય પધરામણી માટે ગયેલા અને ત્યાં આગળ બહુ જૂનો એક ફોન ત્યાં આગળ આમ શોકેસમાં મૂકેલો હતો. એટલે ખબર નહીં હવે મને એવો વિચાર આવ્યો કે આપણે પ્રમુખ સ્વામી મહારાજના તો ઘણી વખત દર્શન કર્યા છે કે બાપા આવી રીતે રિસીવર લઈ અને ફોન કરતા હોય અને જય Swaminarayan કહેતા હોય, તો આપણે જ્યારે ફોન ઉપર હોઈએ તો આપણને સહેજે સ્મૃતિ થાય બાપાની અને બાપાની મૂર્તિ યાદ આવે. તો મને વિચાર આવ્યો કે આપણે પણ મહંત સ્વામી મહારાજનો હવે ફોટો હોય તો આપણને સહેજે સહેજે જ્યારે ફોન ઉપર વાત કરતા હોઈએ તો આપણને સ્મૃતિ થાય કે ભાઈ મહંત સ્વામી મહારાજ આવી રીતે ફોન ઉપર વાત કરતા હોય અને આપણને એવો શું કહેવાય કે સ્મૃતિ થાય. એટલે મેં હરિભક્તને પૂછ્યું બાપા પધરામણીમાંથી નીકળ્યા પછી કાર્યકર દ્વારા કે તમે પૂછી જુઓ કે આ ફોન અમે લઈ જઈએ પછી પાછો આપી દઈશું તમને. એટલે હરિભક્તો તો બિચારા રાજી થયા કે જો સંતો માગતા હોય તો ભલે લઈ જાઓ, મારે તો અમે શોકેસમાં પડ્યો છે. એટલે હરિભક્તે ફોન આપી દીધો અને હું ત્યાં લાઈન બાપાના રૂમમાં મૂકી રાખેલો અને ઘણા દિવસોથી પ્રયત્ન કરતો હતો કે બાપાનો એક સરસ ફોટો પડી જાય. હવે આજે થોડોક સમય હતો, બાપા વોકિંગ કરતા હોય તો વચ્ચે થોડોક એક એક બબ્બે મિનિટનો બાપા રેસ્ટ લે, તો એ દિવસે બાપા રેસ્ટ લેતા હતા અને ડૉક્ટરો બધા ફ્રી હતા, સામે ઊભા હતા, સેવક સંતો પણ બધા દર્શન કરતા હતા. તો મને વિચાર આવ્યો કે આપણે પેલો ફોન લાવ્યા છીએ ને એ લઈ આવીએ અને અત્યારે ફોટો પાડી દઈએ. એટલે હું બાપા જોડે લઈને આવ્યો. હવે મને આગળના બાપાના શું કહેવાય જોડે રહેલો એટલે બાપાનો અનુભવ કે આપણે બાપાને સીધો કહીશું કે બાપા આવો ફોટો પડાવો છે તો બાપા કંઈ માનશે નહીં અને કંઈ આપણને આવો પોઝ પણ નહીં આપે. એટલે પછી મેં યુક્તિ પ્રયુક્તિ કરી, એટલે બાપા આગળ ફોન લાઈન મૂક્યો અને પછી બાપાને કીધું કે બાપા આપ ભગવાન જોડે વાત કરો. એટલે સોરી, મેં એમ કીધું કે બાપા આપ વાત કરો આમાંથી. એટલે જેવો બાપા ઉઠાવે તરત ફોટો પાડતો તો વાર ના લાગે, એક બે સેકન્ડમાં તો ક્લિક થઈ જાય. એટલે બાપા પણ એકદમ ચકોર અને હોશિયાર હતા, એમને ખબર હતી કે આનો કેબલ તો ક્યાંય જોડેલો છે નહીં. એટલે બાપાએ મને કીધું આનું તો કનેક્શન ક્યાંય છે નહીં. એટલે હું થોડો મૂંઝવણમાં પડ્યો કે હવે શું જવાબ આપો. એટલે પછી મેં કીધું બાપા ભગવાન જોડે વાત કરો. તો ભગવાન જોડે વાત કરવામાં તો કંઈ કનેક્શનની કંઈ જરૂર છે નહીં. એટલે પછી બાપા અમને બધાને રાજી કરવા માટે ફોન લીધો તો ખરો, અને પછી પોતાના કાન આગળ પોતે રાખ્યો અને પછી કીધું કે જય Swaminarayan મહારાજ, આપણે ડિસ્ટર્બ નતા કરવા પણ આ બધા મુક્તોની ઈચ્છા હતી એટલે ફોન કર્યો છે, જય Swaminarayan એમ કહીને બાપાએ પાછો મૂકી દીધો. એટલે આ બધું તો થયું. પછી બાપાએ વાત કરી, જે અગત્યની વાત છે એ આ છે. ત્યારે બાપાએ વાત કરી કે આપણે આવી બધી કોપી કરવી નહીં, આવો દંભ ખોટો ન કરો, આ તો તમે બધા રાજી થાઓ એટલે આ કરો. તો બાપાના અંતરમાં સતત એવી ઈચ્છા રહ્યા કરતી હોય છે કે ભાઈ આપણે કોઈ દિવસે દંભ ન કરવો, કોઈ દિવસે આવું કે જેમ પ્રમુખ સ્વામી મહારાજે કર્યું એવું આપણે કરી અને એમના સરખા થઈ જવું અથવા તો એમના જેવો પ્રભાવ પાડી દેવો, એમના જેવું બોલવું અને કોપી કરવી, એવું કોઈ દિવસે એમના અંતરમાં છે નહીં. એમના અંતરમાં તો સદાય એવું રહ્યા કરે કે ભગવાન અને આ બધા જે ભગવાનના ભક્તો છે એ બધા કેવી રીતે રાજી થાય, એમને સતત શું કહેવાય કે રાજી કરી અને રાજી રાખી શકું એવી અંતરમાં એમને સદાય ભાવના રહ્યા કરતી હોય છે. આવા તો ઘણા ઘણા પ્રસંગો એમના જીવનમાં સતત પળે પળે બનતા હોય છે કે જેમાંથી આપણને સ્વામી બાપાની નિર્માનિતા, સ્વામી બાપાનું નિર્દંભપણું આ આપણને સ્પર્શે. પણ જેમ અગાઉ વાત કરી એમ કે સ્વામી બાપાનું જીવન તો અગાધ સમુદ્ર જેવું છે. જેમ જેમ એમના જીવન ચરિત્રમાં અથવા તો એમના જીવનના પ્રસંગોમાં ઊંડા ઉતરતા જઈએ, વિચાર કરીએ, તેમ તેમ આપણને સ્વામી બાપાની સાધુતા, એમના દિવ્ય ગુણો, એમને ભગવાનના અખંડ ધારીને રાખ્યા છે એ બધી વાતની સ્પષ્ટતા થતી જાય અને એની પ્રતીતિ પણ આવતી જાય. તો આજના શુભ દિવસે એમના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપનામાં જે બધા દિવ્ય ગુણો છે એ પણ અમારામાં આવે, આપનું યથાર્થ સ્વરૂપ ઓળખાય, યથાર્થ સ્વરૂપ ઓળખાય અને આપને રાજી કરી શકીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાન.